બોડેલી બજારમાં સિત્તેર વર્ષ જૂના પાંચ કેબીન પર નગરપાલિકાએ દબાણ કાર્યવાહી કરી. દબાણ હટાવવાના નામે ગરીબો જ કેમ નિશાન પર? છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં આવેલ બોડેલી બજાર વિસ્તારમાં અંદાજે સિત્તેર વર્ષથી કાર્યરત કેબીન ઉપર બોડેલી નગરપાલિકા દ્વારા આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. જાહેર રસ્તા પર ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલ દબાણને કારણે ટ્રાફિક અને અવરજવર માટે અડચણ સર્જાતી હોવાના આધાર પર નગરપાલિકાએ આ કાર્યવાહી કરી હોવાનું જાણવા મળ્યું છે. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ, બોડેલી નગરપાલિકા દ્વારા રસ્તાના નડતરૂપ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ આ કાર્યવાહી બાદ સ્થાનિકોમાં ભારે ચર્ચા અને અસંતોષ જોવા મળી રહ્યો છે. દબાણ દૂર થાય ત્યારે ગરીબો જ કેમ નિશાન પર? સ્થાનિક નાગરિકો અને કેબિન ધારકોનો આક્ષેપ છે કે બોડેલીમાં જ્યારે પણ દબાણ દૂર કરવાની કાર્યવાહી થાય છે ત્યારે મોટાભાગે ગરીબ અને નાની રોજગાર આધારિત દુકાનોને જ ટાર્ગેટ કરવામાં આવે છે. વર્ષોથી રોજી રોટી ચલાવતા કેબિન ધારકો પર કડક કાર્યવાહી કરવામાં આવે છે, જ્યારે મોટા અને પ્રભાવશાળી દબાણો સામે તંત્ર નરમ વલણ દાખવે છે. અગાઉ પણ ઉઠ્યા હતા પ્રશ્નો. થોડા સમય અગાઉ બોડેલીના અલીપુરા, ઢોકળિયા અને ચાંચક વિસ્તારમાં પંચાયત અને જિલ્લા કલેક્ટર દ્વારા દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવી હતી. તે સમયે પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો હતો કે ગરીબ લોકોને જ મુખ્યત્વે નિશાન બનાવવામાં આવ્યા હતા. મોટા દબાણો પર કેમ ઢીલાશ? બોડેલી નગરપાલિકા વિસ્તારના અલીપુરા, અલીખેરવા, ચાંચક, ઢોકળિયા તેમજ જૂની બોડેલી જેવા વિસ્તારોમાં સરકારી પડતર જમીન, કોમન પ્લોટ તથા રોડ રસ્તા ઉપર અનેક ગેરકાયદેસર દબાણો આજે યથાવત જોવા મળે છે. છતાં આવા દબાણો સામે કડક કાર્યવાહી કરવામાં ન આવતી હોવાનો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. મણિનગરમાં ત્રીજી નોટિસ, કાર્યવાહી ક્યારે? હાલમાં બોડેલીના મણિનગર વિસ્તારમાં પણ ગેરકાયદેસર દબાણો અંગે ત્રીજી નોટિસ પાઠવવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જો કે સ્થાનિકોમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે કે બોડેલી બજારના કેબિનની જેમ મણિનગરના દબાણો પર કાર્યવાહી ક્યારે થશે? સમાન ન્યાયની માંગ. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે દબાણ હટાવવાની કાર્યવાહી જો કરવી હોય તો તે ન્યાયસંગત, સમાન અને ભેદભાવ રહિત હોવી જોઈએ. માત્ર ગરીબ અને નબળા વર્ગને નિશાન બનાવવાથી તંત્રની કાર્યપ્રણાલી પર સવાલ ઊભા થાય છે. હવે જોવાનું રહ્યું કે બોડેલી નગરપાલિકા અને સંબંધિત તંત્ર મોટા અને પ્રભાવશાળી દબાણો સામે ક્યારે અને કેવી રીતે પગલાં ભરે છે, કે પછી દબાણ વિરોધી કાર્યવાહી માત્ર નબળા વર્ગ પૂરતી જ સીમિત રહેશે.
આજરોજ બોડેલીમાં નગરપાલિકાના અધિકારીઓ દ્વારા દબાણ હટાવ ઝુંબેશ ચાલી રહી છે. એમાં બોડેલીમાં જે ટાવર રોડ છે તેમાં જે રેલવે સ્ટેશન રોડ પર જે જૂના પચાસ સાઠ વર્ષ ઉપરથી બાંધકામવાળી જગ્યાઓ હતી, વેરા પાવતી હતી, છતાં બી એ સામાન્ય માણસોનું દબાણ દૂર કરી દેવામાં આવ્યું છે અને એમને બેરોજગાર કરી દેવામાં આવ્યા છે. પણ એ સિસ્ટમની વસ્તુ છે. પણ જે બોડેલી ગામમાં જે મોટા મોટા કોમ્પ્લેક્સો ગેરકાયદેસર બનેલા છે, જે કોમન પ્લોટો પર બાંધકામ થયેલું છે, હરખડી કોતર પર બાંધકામ થયું છે અને દુકાનો નાખીને બેઠા છે હરખડી કોતર પર, તો એવા એ એ ક્યારે દૂર થશે એ વિચારવાનું રહ્યું. અગાઉ પણ બાંધકામ આ લોકોએ પંચાયતે બી તોડેલું તો એક સામાન્ય લારીવાળા પર જેસીબી મારી ભાંગી નાખેલું અને એનું કોઈ એક્શન લેવામાં નહીં. ત્યારબાદ બી કોઈ આટલું બધું પેપરમાં આવતું હોય કે બોડેલી ગામમાં ગેરકાયદેસર મોટા મોટા બિલ્ડિંગો દબાણમાં છે, એ દબાણ કેમ દૂર નહીં કરતા? અને સામાન્ય માણસોનું દબાણ દૂર થઈ રહ્યું છે તો એ લોકો પર બી કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આ બોડેલી ગામમાં જે સહી તરીકેથી દબાણ હટવું જોઈએ, જે મોટા મોટા દબાણો છે એ બી દૂર થવા જોઈએ. સામાજિક કાર્યકર્તા અમજદ ખત્રી.